મોર્નિંગ બાળકો, કેમ છો? સારું. તો આજે કયો વાર થયો છે? શનિવાર, એટલે સપ્તરંગી પ્રવૃત્તિ. તો આજે આપણે કઈ પ્રવૃત્તિ કરી છે ખબર છે તમને? એબીસીડીના મૂળાક્ષર પ્રમાણે ચિત્ર દોરવાનું અને રંગપૂરણી કરવાની છે. તો એ કર્યું છે આપણે. તો તમારે દરેકે પોતાનો મૂળાક્ષર કયો છે એ બોલવાનું છે, બરાબર? ચલો નિધિબેન, બોલો, તમારો અક્ષર કયો છે? એક્સ, સરસ. ધવલ? એસ, સરસ. મહાવીર? સરસ. તારો બેટા? એન, સરસ. એલ. તારો? એફ, સરસ. તારો બેટા? તુલસી, તારો ડબલ્યુ, હે ને? હા. અને જી, સરસ. કે, બહુ સરસ, વેરી ગુડ. સારું, તો તમને હવે એબીસીડી આવડી ગઈ ને એના મૂળાક્ષરો બધાને ખબર પડી ગયા, બરાબર? તો આપણે જે પ્રવૃત્તિ કરી, ચિત્ર પૂર્ણિમા રંગ પૂર્ણી કરી, બરાબર? ચિત્રની અંદર મૂળાક્ષર પ્રમાણે, અને એટલે તમને બધાને સરસ બધા મૂળાક્ષર આવડી ગયા છે. અને એ મૂળાક્ષરો આપણે આપણી દિવાલે પણ લગાવી દીધા છે. જોયું તમે? બધા જ અક્ષર છે. તમે જે મૂળાક્ષરમાં રંગ પૂર્યો છે એ જ આપણી દિવાલે લગાવેલા છે, હે ને?